મારો માડી, ઘડીક ફેરો મારો માડી.
એ હારું, હું લાડોલની દીપો આવી છે, રાવણની માવજી અવધારિયાની માતાઈ. એ આખી જભાને ખમા, મારી કુવાસીઓને ખમા, મહેમાનોને ખમા. આ ગોમ ટોડા મજા, આ દેવ ડાયર દેરાહણ મજા. આજ લાખનો છે ને હવારે કરોડનો અવસર થશે એવું હું લાડોલની દીપો બોલું છું. કલાકારો તમને ખૂબ મજા. એ લે બુટેડાની દીપો છું, લાડોલ છે ધારાવળની માતા છું, એ માવજીની દીપો ધૂણું છું બોલો ને.
કે દીપો લાડોલ તમે સેધાનો નોમો રાખ્યો હોય, ભોણ પેરજલા નો ગોનો તમે નોમો રાખ્યો. દોઢ ગાયો નો શેગડો રંગાયો, મારી જીવણ ભુવાજીની ઓ મોની તે દાઢારી દીપો આવો ને, દીપો આવો ને, દીપો આવો ને. એ તું બોલી એટલે દ્વારકોનો નાથ બોલ્યો ખમા.
એ ભાઈ સભાવાળો ચતુરજી, તમે આલો છો દેરું કરોડોનો અવસર લેશે અને રૂપારું મજા મજા મજા. એ દરબારો બારીઓ અઢારે અલમની દીપો છું. એ એક દાડો એ ચતુરજી વિહતની ભાઈબંધી કરેલી છે, અધોણાની વિહત આ ટોડ નમેલી છે. વગાર હું દીપો છું બોલો.
એ તું તો બાવન વીણોની બુન રે, હા દીપો ભાઈ ઝોપડી રમે. એ તું તો જીવણ ભુવાજીનું દેવર, હા દીપો ભાઈ ઝોપડી રમે.
એ ચતુરજી વાપરો છો એનું હવાયું આલે છે. મારા કલાકારોને મારા ડાયરાને હાથવો છો એવું આલો છો. એ ભાઈ જેવા માણસો આયા હતા જેવું તમે પોત પૈસા પેરોમણી કરજો ને જેવી આલો છો એવું તમને આલશે. અન ગાયના ગોવાળ હોય નમ્યા છે, ગાયના ગોવાળાને પણ સુખ કરી રાજી કરી રબારીઓને પણ ઘેર મોકલજો, દરબારોને ઘેર મોકલજો અને મારી કુવાસીઓને પોત પછી આલજો વધાર. હવાયું ના કરું તો હું માવજી ભગતની માતા મટી જાઉં.
કે ચતુરજી મોનવી રડ તો ખાલી ખીચું ભરાય, બાપની માતા રડ તો એક નહીં બોતેર પેઢી તર પેઢી તર. આ દીપો દીપો બોલી, અરે રે તું બોલી એટલા બાર બીજ નો રોમો ધણી બોલ્યો છે, બોલ્યો છે. ઓ દરબાર દરબારીઓ આયેલા મેમોનો આપરે દેવનો વેણ હાચવ્યો તો તો નક્કી આપણા વ્યવહાર હાચવશે, વ્યવહાર હાચવશે, વ્યવહાર હાચવશે. એ મારી માઝુમ ધરાની દેવી ખમાત.
માતા ઓળખાઈનું નામ છે ભાઈ. હું કીધું બુઆજી ઓળખાઈનું નામ છે દેવ કે તે તમે ઓને ધરાઈને દેરાને નેવો જમાડો છો ને દેરું જમા છે તે તણે આયદા તજુરથી તમે કોમ કરવાના છો ને દેરું ઊંઘવાનું નહીં. દેરું દેરાની રીતે તમને ખમા કહીને હાથવો છે એવું મારા લાડોલના દીપોના ભગવાન કીધું. તે ચતુરજી વેળા હોય કે વિહત એમ મારી અને કરછન ઓળતો આવ્યો આવ્યો કે ના આવ્યો? હું કીધું જે તે દાડે કરછન અજાણો અરજી અજાણો આ જગ્યા પર ભૂમકા પર નમાયા છે. તમને ઘડી બે ઘડી આ દરબારોની લાજ રાશી છે અને હરા ગાયનું પોચ વગડીનું પૂન આવ્યું છે અને પુનઃથી આ જે બોલી દી છે અને કુવાસીઓને આલેલું છે એમાં તમારા પુનરતની જે બોલાય છે ભાઈ. હું કીધું તે મારા ભુવા ભક્તોને પણ બધા ખૂબ રાજી થઈને મોકલો છો, રાજી થઈને જઈશું ને આવું છું એવો ભાવ છે. દેવ આલો છે તમે આલો છો. હું કા ભુવાજી એમનેમ થતું નહીં, દેવનું આલેલું છે તમે કરો છો ભાઈ. હું કીધું તે ઓનાથી હવાયું હવાયું અને ત્યાંને ઓનો નીનો દોર છે તાણે કરાવો છે બુવાજી. હું કીધું એ ભાઈ એ હારું હું માવજી ભગતની માતા બોલું છું. એ જગતમાં તમારી માતા લેશે એવું તમને જાણવાય મળ્યું. બાર મહિને દેરાણું લેશે જમા થાય છે, તમને ઓકડા મળ્યા છે. તે મારી કુવાસીઓને મજા અને કુવાસીઓ રોતી આવશે અને સોની રાશિને ઘેર મોકલજો એવું હું માવજી ભગતની માતા બોલું છું. વેળા તો કરીએ એ હું તો આખી સભાને ખમા કીધું, અઢારે આલેમને ખમા. દેવના તો ભાઈ બધા હરખા. આખી જગતની માતા છું, દુનિયાની માતા છું, ઓળખાઈનું દેવ છે. તે રબારીઓ તમે પણ આ દેવ ડાયરા આવ્યા છો, તમને મજા, દરબારોને મજા, પટેલોને મજા, ઠાકોરોને મજા અને અઢારે આલેમને મજા. લાડોલના દરબારો દીપો છું. રાત દાડો બોયડીની જોગણી ધોપો ટોટો કરી રહેલી છે. તમને હાથવ્યા છે, હું ના મેલ્યા નહીં. પછી સદી ગોમટોડાની આધર છે, આ દેવીઓ આધર છે, ચામુંડા આધર છે, તમારો દીવો આધર છે. બોલો અને
મામા જતારી મળી
ભાઈ, થોડું થોડું ધૂણી જે આપણે પાંચ મિનિટ રાશિ હાલવાની હાલી એવું ભગવાને હલાવ્યું. શું કીધું?
કે દીપો ધૂણી પણ મારી અરે રે વો મેલડી ચેટલારી ચેટલારી જગતમાં દરેક દેવના અરે રે મોડવા હોય પણ ફૂલેડું તો ઉગતા બોરની મેલડી લેવાની લેવાની. ઓ મેલડી એક દારો નંદા હણ બજારમાં મુસલમાનના તાજિયા ને કર્યા. ઇદાર દરબાર રબારીઓ આયેલા મેમોનો કે મુસલમાનના પીરજી ખંજરે રમસ ખંજરે રમસ ખંજરે. એ આપણી મેલડી કોયડે રમ મારી મેલડી ખમાત મેલડી ખમાત. વાહ
હું ઉગતા ભવનની મેલડી આવી, દાડો ઉજાની મેલડી છું. એ આ સભામાં હવને મજા. જેમ મોર બોલે એમ દેરું બોલી રહ્યું છે, જેમ ચીબરી બોલે એમ દેરું હાજર છે, જેમ મોરના ટવકા કેવા રળિયામણા લાગે એમ આ દેવની જાતમાં કેવો રસ લાગ્યો છે. એ કલાકારો તમે બહુ માતાને રીઝવો છો, તે તમને ખૂબ આશીર્વાદ. અને મારા રબારી દરબાર પટેલ દરેક અઢારે આલમને મજા. અને મારી કુવાસીઓ રોઈ રહી હોય, કુવાસીઓનો વર્તો છે એ જોડી રહીને ભગવાન પૂરો કરશે એવું મારા માતાના દીપોના રોમ કીધું. અને ઘડી બે ઘડી રોમા પિંડ મારે મળવું પડે છે અને રણુજાવાળાની રજા લેવી પડે છે ભાઈ. તે દરેકની ભગવાન લાજ રાખશે. અને ચતુજીયા મોઢું હોનાનો થઈ ગયો. હું કીધું ખૂબ ખમાન મજા, દેવની આશી નહીં નેઠે ભાઈ. હું કીધું સભાવાળો બુવાજી ખૂબ મજા. અમારી માતાઓ ભાઈ હવની લાજ રાખે છે અને વાય કે આવી છે રતી રતી હવની આશી હશે. એ હું રંગ પિયાલાની દીપો છું, મારી જબાન લાલ કહુંબા જેવો ચાપોર બારીઓ. મારા કલાકારોને ચાપોલ્યા કરોડનો અવસર છે, ઉજાગરો દેવનો કરવાનો છે.
કે ડાયુ બોલી નરેશ ભુવાજી કે તનસી રહો ર મોટો મારો હારી ચા બનાવાયા તો ગોગા સતી સિકોતર નો બોલાયેલો મહેમાન આયો છે. મહેમાન આયો છે. ઓ દરબાર રબારીઓ આયેલા મહેમાનો ચાનાએ ચાનાએ નરેશ ભુવાજી બે પ્રકાર પડશે. એક બાજુ જોવા જઈએ તો નશો કહેવાય, બીજી બાજુ જોવા જઈએ તો એનો વ્યવહાર કહેવાય. વ્યવહાર કહેવાય. એ બત્રી પાકનો ભોજન હોય, પેલી ચાના આવે તો ભોજન નકો મોખમાત.
એ હારું મારી જબાને મજા, મારા ડાયરા મજા, ભોણા પિયાલા મજા, આ રમેણ મજા, ફૂલે મજા, મોઢવે મજા, તે આખી સભાને મજા, આ મહેમાન અરુણે મજા, મારી કુવાસીઓ બેઠી હતી એમને મજા, હવને મજા. ભાઈ હું માતા ધૂણી રહી અને હવનો આશીર્વાદ આલી દીધા. હવની છે ભાઈ, હવને મારા દીપોના રોમ રોમ છે બુવાજી. એ GOGA MHARAJ મારા.
વિહેત બોલો ને ડોલણ તરાવની, અરે રે મારી અઝોણાની ઓ વિહેત આવો ને કે વિહેત તમે પુરુષના દીકરા નાયા લેવોત તો તો જગતમાં આજ મોડવા ના હોત, દુનિયા આજ નાયકની ભવઈ જોતી હોય જોતી હોય. મારી દુહરિયા વડલાની વિહેત આવો ને, વિહેત આવો ને. એ મારી ઉડણ શી બઝણિયાનો નોમો રાખનારી દેવી આવો.
મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. મારી વિહેતના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. આય વિહેત આય, આય વિહેત આય.
એ છે ભાવાળો ચતુરજી ભાઈ નરેશ, મારા વિહેત મેરડીના પ્રભુ આ સધી ગોગાના શિકોતરના ફૂલે ખૂબ ખમા કે છે. એકલો આનંદ છે, આનંદ સદાય માટે રહેવું. હું સદા વિહાની માતા કું ચતુરજી, તમારા ભાઈબંધની માતા ખૂબ ખમા કું છું. મારા વિહેત મેરડીના રમ જે કહી રહ્યા છે. આ શકડી છે ભાઈ, ખૂબ ખમા આશીષ ભુવા. હું દ્વારિયા વળની માતા ખૂબ ખમા કું છું ભાઈ. નાચનાર બારીઓ ખમા તમને. હું ડોલે તળાવની વેચું.
ભુવા પણી કરવા જાતા ભુવા મારા.